નમસ્કાર, આપ સૌને મારા પ્રણામ. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે વર્તમાન સમયે સમગ્ર ગુજરાત રાજ્યમાં સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ SIR ની કામગીરી થઈ રહી છે. આ SIR ની કામગીરી અંતર્ગત ચૂંટણી પંચ દ્વારા બૂથ લેવલ ઓફિસર એટલે કે બીએલઓ ની નિમણૂક કરવામાં આવી છે. આ બૂથ લેવલ ઓફિસર ઘરે ઘરે જઈને ગણતરી ફોર્મ આપી રહ્યા છે. આ ગણતરી ફોર્મ એક મારી પાસે મારું અત્યારે આપની સમક્ષ છે, જે મને આપવામાં આવ્યું છે. આ ગણતરી ફોર્મ ભરી અને બીએલઓ ને આપવું ખૂબ જ જરૂરી છે આપણા માટે, આવનારા સમયમાં ડ્રાફ્ટ મતદાર યાદીમાં આપણું નામ દાખલ કરવા માટે. જો આ ફોર્મ ભરીને આપણે ન આપીએ તો આપણું નામ મતદાર યાદીમાંથી રદ થઈ શકે છે. આ ફોર્મ ભરવું એકદમ સરળ છે. આમાં કલર ફોટો, જન્મ તારીખ, Aadhaar card number, mobile number, માતા પિતાનું નામ જેવી સામાન્ય વિગતો માંગવામાં આવી છે. એ ઉપરાંત આ ફોર્મમાં છેલ્લા એસઆઈઆર એટલે કે બે હજાર બે ની મતદાર યાદીની વિગત માંગવામાં આવી છે. તો બે હજાર બે માં આપણું નામ મતદાર યાદીમાં ક્યાં નોંધાયેલ હતું, તો એની વિગત આમાં લખવાની છે. જો આપણું ચૂંટણી કાર્ડ જ ન હોય બે હજાર બે માં, તો આપણા માતા પિતાની વિગત લખવાની છે, જે ચૂંટણી પંચ દ્વારા એક લિંક દ્વારા પણ શોધી શકાશે કે બે હજાર બે માં આપણું નામ, આપણા માતા પિતાનું નામ ક્યાં નોંધાયેલ હતું. તો એ લિંકમાંથી શોધીને ફોર્મ ભરવાનું છે. જો આપને ખ્યાલ ન પડે તો બીએલઓ, બૂથ લેવલ ઓફિસર પણ આપની મદદ કરશે. પણ ફોર્મ ભરી, સિગ્નેચર કરી અને આપે બીએલઓ ને સબમિટ કરાવવું ખૂબ જ જરૂરી છે આવનાર મતદાર યાદીમાં આપણું નામ દાખલ કરવા માટે. એ ઉપરાંત જો આપને ચૂંટણી કાર્ડમાં એડ્રેસમાં સુધારા વધારા કરવા હોય કે પછી નવું ચૂંટણી કાર્ડ કઢાવવું હોય તો પણ બીએલઓ નો સંપર્ક કરી શકો છો. આપ એમને મળી શકો છો, એમની પાસેથી વધુ જાણકારી મેળવી શકો છો. પરંતુ એક જાગૃત નાગરિક તરીકે આપણે સૌ કોઈએ આ મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમને સહયોગ આપવો જોઈએ અને તાત્કાલિક આપણું નામ, આપણે મત આપી શકીએ એ હેતુથી આપણું નામ મતદાર યાદીમાં સામેલ કરવા માટે આપણે જ પ્રયત્ન કરવો જોઈએ. જો કોઈ પણ કારણોસર, એટલે કે બીએલઓ ને આપણું ઘર ન મળે અને બીએલઓ આપના સુધી ફોર્મ ન પહોંચાડે, તો આપણે જાતે રસ લઈને બીએલઓ ને ફોન કરી અને ફોર્મ મેળવી લેવું જોઈએ અને ફોર્મ મેળવી અને ભરી અને ફરીથી એમને સબમિટ કરવું જોઈએ. તો આપ સૌ કોઈ આ કામગીરી ઝડપથી કરશો અને મતદાર યાદીમાં નામ દાખલ કરશો અને આપણા મતનો અધિકાર, આપણો અધિકાર બચાવીને રાખશો એવી આશા રાખું છું. આપ સૌનો આભાર.